હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજની જે રેસીપી છે ફરાળી વાનગી છે, જેને તમે કોઈપણ અગિયારસ અથવા તો વ્રતમાં ખાઈ શકો. અને સાથે સાથે આ જે રેસીપી છે એ ઝીરો ઓઇલ રેસીપી છે, જેમાં આપણે તેલનો બિલકુલ ઉપયોગ નથી કરવાના, તો હેલ્ધી પણ કહી શકાય. તો ચલો ફટાફટથી બનાવીએ શક્કરિયાની ચાટ. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો શક્કરિયાની ચાટ બનાવવા માટે મેં અહીં બે મોટી સાઇઝના શક્કરિયા લઈ લીધા છે. તો હવે આપણે આ શક્કરિયાને મોટા મોટા પીસીસમાં કટ કરી લેશું અને ત્યારબાદ આપણે આને સ્ટીમ કરવાના છીએ. તો અહીં એક કડાઈમાં પહેલાં તો પાણી ગરમ કરવા માટે રાખવાનું છે અને અહીં આપણે વન ફોર્થ કપ જેટલા શિંગદાણા છે એને પણ એની સાથે જ બોઇલ કરી લેશું. તો અહીં પહેલાં શિંગદાણા એડ કરીશું, ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું મીઠું અને ત્યારબાદ એના ઉપર કાણાવાળી ડીશ રાખી દઈશું અને જે આપણે શક્કરિયા કટ કર્યા છે એને આમ રાખી દેવાના છે અને ઉપરથી ઢાંકણ બંધ કરી લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. તો આ રીતે સ્ટીમ કરવાથી જે નીચે આપણે શીંગ છે એ પણ સરસ રીતે બફાઈ જશે અને શક્કરિયા પણ ઓવરબોઇલ્ડ નહીં થઈ જાય, કારણ કે આપણે ચાટ બનાવી રહ્યા છે તો એકદમ સોફ્ટ શક્કરિયા નથી બાફવાના, કુકરમાં ઓવરબોઇલ થઈ જાય છે, એટલા માટે આપણે આ રીતે સ્ટીમ કરીશું. તો પંદર વીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે છરીની મદદથી ચેક કરીએ તો એકદમ આસાનીથી આ રીતે તૂટી જાય છે. તો શક્કરિયા પરફેક્ટ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને શક્કરિયા છે એને લઈ લેવાના છે અને નીચે આપણે અને જે શીંગ છે એ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તો પહેલાં શક્કરિયા છે એને સાઈડમાં રાખી દેવાના છે અને થોડા ઠંડા કરી લેશું અને આ જે શીંગ છે એનું વધારાનું પાણી છે આપણે કાઢી લેશું અને ત્યારબાદ આપણે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી લેશું અને આને સાઈડમાં રાખી દેવાની છે. આ એકદમ ઠંડી થાય ત્યારબાદ યુઝ કરવાની છે. હવે આપણી પાસે શક્કરિયા પણ ઠંડા થઈ ગયા છે, તો હવે એની ઉપરની જે સ્કીન છે એ હળવે હાથે કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે આવી રીતે સ્ટીમ કરવાથી શક્કરિયા છે એકદમ સરસ રીતે એનું ટેક્સચર છે બદલાણું નથી. તમે જો કુકરમાં બોઇલ કરો છો તો શક્કરિયા એકદમ સોફ્ટ થઈ જાય છે અને જે આપણે ચાટ માટે શક્કરિયાનું ટેક્સચર જોઈએ છે એ નથી મળતું. એટલા માટે આ રીતના શક્કરિયા છે એ રીતે સ્ટીમ કરી અને આવી રીતે સ્કીન ઉતારી અને હવે આપણે એને કટ કરી લેશું. તો બધા જ શક્કરિયાની છાલ મેં ઉતારી લીધી છે. અહીં તમે જોઈ શકો છો કે છરીની મદદથી આપણે એકદમ ઇઝીલી કટ કરી શકીએ છીએ. તો શક્કરિયાનું ટેક્સચર એકદમ પરફેક્ટ છે. હવે બાઉલમાં આ રીતે નાના નાના પીસીસમાં બધા શક્કરિયાને કટ કરી લેશું અને ત્યારબાદ હવે બનાવીએ શક્કરિયાની ચાટ. તો ચાટ માટે સૌપ્રથમ જે આપણે શિંગદાણા બાફીને રાખ્યા હતા એને એડ કરી દેવાના છે, કારણ કે એકદમ ઠંડા થઈ ગયા છે. અને હવે કરીએ મસાલા. તો મસાલામાં સૌપ્રથમ આપણે અહીં હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, ઘણા લોકો સંચળ ન ખાતા હોય તો અવોઇડ કરી શકે. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, હાફ ટીસ્પૂન જેટલું સિંધાલુણ મીઠું અને હાફ ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું. અને હવે અહીં મેં એક તીખી મરચી છે એને આવી રીતે ઝીણી સમારી લીધી છે, એ એડ કરી દઈશું, જેનાથી તીખાશ સરસ આવશે. અને થોડી ઝીણી સમારેલી કોથમીર અને જે ચાટ છે એકદમ રિફ્રેશિંગ લાગે એની માટે પંદરથી વીસ ફુદીનાના પાન છે જેને મેં ઝીણા સમારી લીધા હતા અને સૌથી છેલ્લે અડધા લીંબુનો રસ. હવે આ બધી જ વસ્તુ મિક્સ કરી લેશું તો આપણી આ શક્કરિયાની ચાટ તૈયાર થઈ જશે. જો તમે ફરાળમાં લાલ મરચું ન ખાતા હોય તો તમે એને અવોઇડ કરી શકો છો. ઘણા લોકો નથી ખાતા હોતા તો તમે એને સ્કીપ કરી શકો છો. આપણી આ શક્કરિયાની ચાટ ઝીરો ઓઇલ રેસીપી છે, જેને તમે ફરાળમાં પણ લઈ શકો છો અને ડાયટ ઉપર હોય તો પણ લઈ શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.